ભાવનગર ખાતે સ્વામિનારાયણ વડતાલ ટ્રસ્ટ દ્વારા ગુજરાત મહારાષ્ટ્ર રાજ્યમાં 55થી વધુ સ્થળોએ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો.
નમસ્કાર, જય સ્વામિનારાયણ. હું અલ્પા પટેલ. સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ દેશગાદી વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજીના આશીર્વાદથી, પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજીની આજ્ઞાથી આ શહીદ દિવસે દેશ માટે શહીદ થયેલા વીરોને રક્તદાનની સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે એસવીજી દ્વારા માનવ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. માટે સમગ્ર ભારતમાં એક જ દિવસે એક જ સમયે 23 માર્ચ 2025ને રવિવાર સવારે 7 વાગ્યાથી 4 વાગ્યા સુધી મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા ahemdabadમાં શ્રી ધર્મકુળ આશ્રિત યુવક મંડળ દ્વારા નિકોલ વિસ્તારમાં ચાણક્ય સ્કૂલ અને પંચમ મોલ એમ બે જગ્યા પર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવો સૌ સાથે મળી થેલેસેમિયા અને કેન્સરગ્રસ્ત દર્દીઓ માટે રક્તદાન કરી શહીદોને સાચી શ્રદ્ધાંજલિ, રક્તદાનથી જીવનદાન કરી માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાકાર કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું છું હિતેશ અંટાળા. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ દેશ ગાદી વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આશીર્વાદથી, પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની શ્રી આજ્ઞાથી આ શહીદ દિવસે દેશ માટે શહીદ થયેલા વીરોને રક્તદાનથી સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે એસવીજી દ્વારા માનવ સેવાનું કાર્ય કરી ઉજવવાનો છે. માટે સમગ્ર ભારત દેશમાં એક જ સમયે એક જ દિવસે તારીખ 23/3/2025ને રવિવારે સવારે 7થી 4 વાગ્યા સુધી મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો સૌ સાથે મળીને થેલેસેમિયા અને કેન્સરગ્રસ્ત દર્દીઓને રક્તદાન કરી શહીદોને સાચી શ્રદ્ધાંજલિ રક્તદાનથી જીવનદાન કરીએ અને માનવ સેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર સાકાર કરીએ. જાજાથી બધાને જય સ્વામી.
જય સ્વામિનારાયણ. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ દેશ ગાદી વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના આશીર્વાદથી, પરમ પૂજનીય લાલજી મહારાજ શ્રી આજ્ઞાથી આ શહીદ દિવસે દેશના માટે શહીદ થયેલા વીરોના રક્તદાનથી સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે એસવીજી દ્વારા માનવ સેવાનું કાર્ય કરવાનો એક સરસ મજાનો પ્રસંગ આવી રહ્યો છે. ત્યારે માટે સમગ્ર ભારત દેશમાં એક જ દિવસે એક જ સમયે 23 માર્ચ 2025ને રવિવારના રોજ સવારે 7થી 4 વાગ્યા સુધી મહારક્તદાન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. અને આ આપણા ahemdabadમાં જ નિકોલ વિસ્તારમાં ચાણક્ય સ્કૂલ અને પંચમ મોલ એમ ટુ જગ્યા પર કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. તો તમામ લોકોને જાણ કરવામાં આવી રહી છે કે આ મહા રક્તદાન કેમ્પની અંદર આપ સર્વ લોકો હાજરી આપો અને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી, માતાજીની દયાથી કોઈ આપણા દેશ માટે લડી રહ્યું છે, કોઈ એવો વીર જવાન માટે એમની શ્રદ્ધાંજલિ માટે એક સરસ મજાનો આખા દેશ માટેનો આ પ્રસંગ આપણે સૌ લોકો જોડાઈએ અને ભાગરૂપ થઈએ આ મહા રક્તદાન કેમ્પની અંદર. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.